આમાં હે ને રૂપ હે ને તૂટી પડે એટલા હે, પણ કપામાં કાંઈ નહીં.
પેંડો પાડવો આપણે.
હા, આ બેનને છે ને ભાઈ પેંડો બનાવતા આવડે છે.
વળી જાવ એક એક સા કાઢીને.
વળી જશો.
હા, ઘેર વગી.
હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? આવડે મજામાં છે ને? અત્યારે પછી ને મસ્ત મજાનો સવાર થઈ ગયો છે. સવાર સવારની અંદર છે ને આપણે અહીંયા આવેલા હતા બ્રશ કરવા. તો બ્રશ કરવા આવેલા હતા ને તો આ ભાઈ છે ને આવા આવા ખ્યાલ કરે. તો મારા બાપા છે ને કઈમી કઈમી કે સવારમાં ગમે ના ખેતરે ગમે ના આટો મારવા જવાનું હોય ને તો એ ભાઈ છે ને અત્યારે બહુ વહેલા ઊભા થાય. અમારા જલ્લુભાઈ, એ જલ્લુભાઈ છે ને મારા બાપાને હારે જ હોય. તો તાર મારા બાપા છે ને અહીંયા રોડવાનું હતું ને તે રોડવતા હતો. તો એને છે ને ખોડિયું લીધું, એ છે ને ખોડીએ ખોડીએ છે ને રોડવે છે. એ રોડવે તો હું પણ બધું વીઘે ને ધોતે એવું કરે. જો અત્યારે અહીંયા આવે વિડીયો ચાલુ કર્યો ને એટલે જો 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 જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે. શું છે અમારા ભાઈના ખ્યાલ છે ને આવા હોય. ફેમિલી તો અમારે છે ને હવાના નાસ્તો ભાઈ છે ને રોટલી હોય. તો રોટલીમાં છે ને ભાઈ ઘી સોપડે છે મારા પા. ઘી સોપડે છે ને આ બરણીમાં ઘી છે ને અહીંયા ભાઈ છે ને નવું ઘી બનવાનું ચાલુ થઈ ગયું. કારણ કે માખણ હોય ને માખણ એને છે ને ગરમ કરે બાડિયા સમસી પડી જાય હો.
પડી પડી નહીં.
જો આ છે ને જો આવી રીતનું હોય તો કેમ છે આવું હોય તો આવું.
પછી હા, આ તેલ ભેગું થાય ત્યારે ગાવાનું.
જો આ પિયર ઘી હજી ગરમ થાય છે આધી વાર એ સોગડી ગઈ.
મને કેતો તેલ મેકી દીધી, હવે ભલે ગળી.
ભાઈ મારી કીધું છે ને ભાઈ હું આમ હેરખું કરવા રહ્યો ને ત્યાં ગળી ગઈ. કઈ નહીં ભાઈ અત્યારે છે ને રોટલીમાં છે ને અમે ઘી સોપડીને ખાઈએ, હોય તો ખાઈએ, અગર તો છે ને અમે કોરી ખાઈએ. એમને મેં હાલી દે ક્યારેક રોટલી ન ભાળીએ, પણ આ તો છે કે એટલે ખાઈએ. કા ભાઈ હાલે કે હા
હમ ખાવાની તો ને હોય તો.
હા, હમણાં અણકું પડ્યું કારુંનું કેદું અણકું પડ્યું એટલે હમણાં ઘી વગરનું રહ્યું કે બે વર્ષ ઉપર થઈ ગયું તોય.
એમ. હે કેવું અણકું? અમારે ભાઈ બે વર્ષ છે ને સખત ઘી ને દૂધાણું છે જ તી. બાકી પેલા એક એક વર્ષ વી ગયું એવું નહોતું કા ભાઈ?
હમણાં ભાત. હા, એક વાર બેન આવી કેદી
હા તેથી પણ તોય પછી છે ને અમે ડાયરેક્ટ આ ભૂરી બેન છે ને આપણે ભેં એ તરત લીધી અમે, કારણ કે અટકો પડી ગયો કા બા?
લઈ આવ્યો. હા, ને બે બેનું ક્યારીને લાવ્યા હતા.
હા એટલે છે ને પછી લઈ આવ્યા. તો ભાઈ અત્યારે છે ને મસ્ત મજાનો છે ને ભાઈ ચા ને રોટલી. અંદર છે ને ભાઈ આ ઘરની અંદર છે ને બધો કચરો કાઢે છે. અહીંયા એટલો કચરો પીડ્યો છે ને હજી અહીંયા ચાલુ છે. આવી રીતનો બધો કચરો પીડ્યો છે. તો ઓહો હો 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 હો, એટલો એટલો કચરો તો આને છે ને ભાઈ ખબર ન પડે. આમ જોવો તો એટલો કચરો જામી જવા દીધો.
હે તો આ રામી તો ગયો, રામી ગયો કે જલું? હે જલું રામી ગયો. એમાં ઘણો ખરો જલું નો છે. ક્યાં જલું? ફેમિલી તો અત્યારે છે ને આવી જશે કપા વીણવા. કપા તમે ખાલી જોવો ને તો તમને વાહ વાહ ભાઈ લીલો કાસ ઊભો કેમ આવ્યો રેકો ઊભો, પણ એની અંદર કપા છે ને બધું આવો છે, આવો આવો છે તો ભાઈ આમ. અત્યારે છે ને લાટ બંધા માણ આવવાના તો આવી ગયા બધા કપા વીણવા. ને અત્યારે છે ને ભાઈ હરીફાની હિંગુ આવી દીધું અહીં. કેમ છે અહીંયા છે ને બે હિંગુ છે, પછી બીજો હરીફો છે ઓલકા, એના જોવા જવું પડે. તો એક શાકને છે ને પાંચસો હિંગ સીવે ને તો એક શાક થાય. બાકી અત્યારે છે ને બધા ભાઈ વીણવા આવી જાય છે. તો ભાઈ ચાલુ કરી દીધું છે, તો આપણે ચાલુ કરી દઈએ. ફેમિલી એટલે એટલે સાફ વગેરે એટલો કપાસો ખાલી હેઠો છે ને ઓલા પણ છે એટલો કપાસો. કપા તમે આમ જોવો ને તો તમને એમ લાગે વાહ ભાઈ વાહ, કંઈ ઘટે નહીં એવો. આ છે ને હામટા માણા વીણવા આવ્યા છે તો ભાઈ કેટલા સા હાલે ઓલા આપણે લગન હાલે. એમાં છે ને કપા એવો છે ને દેખાતા નહીં, ઘણા ખરા છે ને દેખાતા નહીં. કપા છે ને ભાઈ હાવ હળી ગયું છે ને તો આવું થઈ ગયું છે, આવું થઈ ગયું એવું. શું કપા?
ઘણો રૂપ આવે પણ હું કામ ન
હા, આમાં છે ને રૂપ છે ને તૂટી પડે એટલા હે, પણ કપામાં કાંઈ નહીં એવું છે. હે થેલી દેખાડી ને આમ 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 કોકને એમ લાગે આમાં એકે વીણી જ નહીં આવી એવો કપા છે. કપા ખાલી એટલું જ છે. ફેમિલી મારે છે ને છા લેવા જવું ને મારા બાની છે ને અહીંયા છે અને આપણો છા છે ને ઓલો લીમડી છે ને ના છે ને આ બધી પાલટી કપા વીણે છે. કપા તમે ખાલી એકવાર જોવો ભાઈ, અહીં ઘટે નહીં એવો આયા. અહીંયા ભાઈ કુરજીભાઈ વીણે છે, આ ભાઈને ઓલા ભાઈ છે ને એને ખાલો પડાવે. એમાં રીતે અહીંયા આશુબેન વીણે. પછી છે ને આમને મજી ભાઈ લાટ બંધા માણા કપા વીણે છે. કે આમ કેટલા સહાયલા હતા ખબર છે? એક બે ત્રણ ચાર પાંચ છ સાત. અહીં જો હંસુબેન આવ્યા છે કપા વીણામાં ને ગોદીબેન ને એ આવેલા છે.
હાથ દાડિયા છે રાજુભાઈ ની એમાં.
હા, હાથ દાડિયા છે ને આ ખેતર છે ને ભાઈ રાજુભાઈને આપ્યું છે. રાજુભાઈ ને એટલે જલ્લુભાઈને ને એને એટલે એને છે ને આ હાસવાનું. જો આ ભાઈ અહીં વીણે. કેમ ભાઈ નિહાળ નહીં ગયા?
હમ રવિવાર નહીં.
હા ભાઈ, આ જો આ કુરજીભાઈ ભાઈ બંધ છે ભાઈ, જો ને આ ભેંટમાં આવી ગયા કા. આ ભાઈ વીણે છે ને ભાઈ ઘેરે છાનો ફોન આવેલો છે, એમાં કહું છા લઈ આવું, કારણ કે આપણા બધા છે ને જરીક ઉજમમાં આવી જાય, કારણ કે આમાં છે ને ઉજમ સડતું ન હોય કે, એટલે હું કહું છા લઈ આવું. ફોન આવ્યો હોય અહીં જો પાણી પીધું તો થોડું પાણી પીતો જાઉં. ફેમિલી હાથ જણા કપા વીણતા ને એટલો કપા શો છે ને આ એક ઠેલી નાખવાનું બાકી છે ને ઓલા પણ એક ઠેલી નાખવાનું બાકી.
ના બે બાકી.
હે હંધો ને નાખો તો ભાઈ એટલો કપાય છો, કારણ કે છે ને અત્યારે થઈ ગયા છે બપોર, કારણ કે છા પાણી પીને તારી વીણવા મીડ્યા હા.
નાખતો નહીં
આમાં છે ને ભાઈ મરસાઈ આવી ગયા છે તો એ ભાઈ છે ને કપા એવો છે ને એટલે લગન વીણાયનો છે, બાકી એટલું બધું બાકી છે. હવે આ આજ વીણાઈ જાય તો સારું, મને લાગતું નહીં વીણાય. કેમ લાગબા નહીં વીણાય ને?
વીણાય શું થાય? વીણાય
કાંઈ નહીં ભાઈ, બપોર થઈ ગયા, ખાઈ આવું ને ફેમિલી.
ખાઈ આવીએ.
તો અત્યારે છે ને ભાઈ ગરમે ગરમ રોટલા બની ગયા છે, કઢી બની ગઈ છે અને ગરમે ગરમ ભાઈ છે ને ખીચડી બની ગઈ ને મરસા. ને હજી છે ને આ બાજુ તો છે ને અમારા બેનને એને ઘેરે છે ને ભાઈ ભેં વેહ નહીં કે તો છે ને ભેંના દૂધની બળી બનાવે છે.
મને નનકા
આ ગોદી બેન બનાવે છે, બનાવે બળી.
આ બળી બનાવવાની છે. ગેંડો પાડવો આપણે, બળી ના પાડ.
હા, આ બેનને છે ને ભાઈ પેંડો બનાવતા આવડે છે. બાકી છે ને બળી નો હોય, આનો છે ને ઓરિજિનલ પેંડો જ બની જાય. એટલે છે ને ભાઈ બધી પાલટી જમવા માંડી છે. તો ભાઈ ગરમે ગરમ છે તો છે ને આપણે જમી લઈએ.
હરખો દીધો
ફેમિલી તો મસ્ત મસ્ત છે ને ભાઈ બપોરા કરીને ડેરી છે ને વે ગયા કપા વીણવા. ને અત્યારે છે ને હું આવ્યો છું ચા બનાવવા, કારણ કે છે ને આનો ફોન આવ્યો કે ચા લઈ જાવ, ચા પાણી બની જાય છે કા.
તો કેવાનું બની જાય, પણ તમે આવો તેવો થાય.
હા હા એમ આને છે ને ભાઈ કેવાનું બનાવી નાખો ને આમાં છે ને ભાઈ ફરમાં ભરી ને આપી દીધો છે. ને ઓલા બધા છે ને ભાઈ વાટ જોતા છે આ સાની. અહીં ભાઈ બધા દાડિયા છે ને ભાઈ ચા પીવા માંડ્યા છે.
કઈ દાડી આવ્યા છે એ પરવી તું
હે
અડધા દાડિયા ને અડધા
તે
તમે આમાં ભાઈ અમારે તો એમ કેવું પડે ને દાડિયા એમ,
એમનો વીણા આવ્યા.
આમાં ભાઈ કઈ નક્કી ન હોય ભાઈ. ને અમારે છે ને એક ભાઈ છે ને એને ચા ને પીવો, જાય બે દે આ ભાઈને ચા ને પીવો. કેમ ભાઈ ને પીવું? ને પીતા?
નહીં.
હા ભાઈ છે ને ચા ને પીતા. ને અમે છે ને ભાઈ બપોર પછીના ચા લીધા ને તો અહીં છે ને અડધે પી ગયા. હજી ઓલા પણ લગન ચા છે, પણ મને લાગે કે ભાઈ આ છે ને સાહે નહીં નીકળે એવું લાગે. એક એક કાઢ્યા બપોર પહેલાં, પણ અત્યારના નહીં નીકળે એવું લાગે છે. કારણ કે આમાં છે ને ભાઈ નીકળ્યું હાવ હળી ગયું લઈ. કેમ લાગે બા?
એક એક સા કાઢીને.
વળી જશો ઘર વગી ને ભાઈ?
હા, ઘેર વગી.
એ ઘેરે વળવાના હે ભાઈ. બાકી હે ને શાહ તો નહીં વળે, ઠેલીમ કપાતો એટલો એટલો ચલો હે. ફેમિલી તો અત્યારે છે ને બધા આવી જશે ઘેરા. ના ભાઈ છે ને કરેલા હતા દાડિયા, એટલે છે ને કપામાં તો ભાઈ કાંઈ છે નહીં. વધીને બે થી ત્રણ મણ ઉતરો ને સાત જણા કપા વીણતા હતા, એમાં છે ને દાડિયા કરેલા હતા. એટલે જે ભાવ આવે એ કાબા
ભાઈ ભાવની તો વાત જ કરવા થાકી ગયા, પણ સાહ ન નીકળ્યો હાથનો.
એવું છે, થાકી જાય. હમ
બપોર પેલા એક નીકળ્યો ને બપોર પછી તો ન નીકળ્યો.
એવું છે ભાઈ. અમારે છે ને ભાઈ કપા એવો છે ને બધું મેળ વગીનો છે.
હવે દીદી
હા આને તો કઈ વીણવાનું હોય નહીં.
મેં તો જોઈએ જ નહીં.
હા આ શું બને?
હરીખાન છે
હરીગોનું શાક. આ છે ને ભાઈ હરીગોન હિંગું દીધું કા.
મારું ફેવરેટ છે.
હા એમ, કારણ કે ભાઈ છે ને આપણે બે ત્રણ છોડવા છે ને નાલી હરીગોન હિંગું જડ્યું તે બનાવ્યું છે શાક. બાકી તો હરીગો અત્યારે છે ને ભાઈ ગામમાં નહીં મળતો, તાલી લાવવો. આપણે ઘેરે બે હિંગુ આવી લે છે ને તે અત્યારે શાક બનાવે અને થઈ રહે.
કરે કરે કરે.
હા અમારે હાટું શું બનાવ્યું?
હા, તમારા હાટુ રીંગણા બટેટા.
રીંગણા બટેટા. એને તો ભાઈ હરીગવાનું, અમારે રીંગણા બટેટા. હે હા તારું હારું હો
લે તો હું રીંગણા ને ખાતી તે તમારે ખાવાય લે.
એવું હે ચલો તને તારે શેનું ખાવાનું?
હિંકીનું હિંકીનું
હેનું
હિંગુનું.
હિંગુનું? આને હેને ભાઈ હરખું બોલતાય નહીં આવડતું. બોલો.
હિંગોની.
હા હિંગુનું. અમારે હિંગુનું ખાવાનું હે, પણ આવડા થોડુંક આપશે નહીં, પણ થોડુંક સોરવું પડશે.
બધાને હરગવાનું અમારે ઘેરે છે ને બધાને ભાવે. તમને બાડી ભાવે હરગવાનું?
મને કારક ભાવે ને કનો ભાવે.
ને આમાં ઢીંગુ તો ગુટ્ટુ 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 ઢીંગુ છે ને હમું તો હે ઢીંગુ?
ઢેંગો અંદર જોઈ રહ્યો.
હા
અમે નહીં આપીએ સોરી.
નહીં આપો એ હું સોરી લેવા બળતરા કરી. આ ભાઈ પાસે મને કે અમે નહીં આપી એમ. આમાં ઢીંગો સોરી લે કા ઢીંગો? તાર બાપા હાટુ સોરી લે ને?
હા, સોરે એવી થાહે તારે ને એ ઘર રવે, ઘર રવે ને
હે ઢીંગો? ના એ સોરી લે. ઘર બાડી કેદું નહીં જોવે આજકાલની ને જોતી કા ઢીંગુ?
હા, ઘર ઘર ઘર.
કેદું નહીં જોવું કે નહીં? એક મહિના ઉપરની થઈ ગઈ ભાઈ, એક મહિનો છે ને બે દિવસની થઈ ગઈ. ઘર તો કેદું નહીં જોવે છે. બાકી ભાઈ આશા રાખું છું આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.